ભલે ગમે તેમ હશે, પણ આમ આદમી પાર્ટી કરતાં કોંગ્રેસ એક નેશનલ લેવલની પાર્ટી છે. રાજકીય ભવિષ્યને ધ્યાનમાં રાખીને મહેશભાઈ નેશનલ લેવલની પાર્ટી કોંગ્રેસમાં ગયા છે. ચૈતરભાઈ વસાવા કે આમ આદમી પાર્ટીને સમર્થન કોઈ કરવાના નથી. હવે પછી જે પણ વિધાનસભાની ચૂંટણી આવશે એમાં ભારતીય જનતા પાર્ટી જ જીતવાનું છે.
કોંગ્રેસમાં જોડાયેલા આદિવાસી નેતા મહેશ વસાવાને લઈ આપ્યું નિવેદન. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે દક્ષિણ ગુજરાતનું રાજકારણ છે એ હંમેશા ચર્ચાઓમાં રહેતું હોય છે. Chaitar Vasava, mansukh Vasava હોય કે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી છેડો ફાડી અને કોંગ્રેસમાં જોડાયેલા એ મહેશ વસાવાની વાત હોય, દક્ષિણ ગુજરાતની રાજનીતિને લઈ મહત્વપૂર્ણ સમાચાર. ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું મોટું નિવેદન. કોંગ્રેસમાં જોડાયેલા આદિવાસી નેતા મહેશ વસાવાને લઈ આપ્યું નિવેદન. કહ્યું કે હું કોઈ રાજકીય પાર્ટીની ટીકા ટિપ્પણીમાં નથી પડવા માંગતો. ચૈતરને મહેશભાઈ સાથે મતભેદ હતો તેથી તેઓ અલગ થઈ આવી વાત એ મનસુખ વસાવાએ કરી છે. ત્યારે જે રીતના હવે 3 પાર્ટીમાં અલગ અલગ આદિવાસી નેતાઓ કે જે વિસ્તારમાં ચર્ચાઓમાં રહેતા હોય છે, આમ આદમી પાર્ટીમાં Chaitar Vasava, ભારતીય જનતા પાર્ટીમાં mansukh Vasava અને હવે કોંગ્રેસમાં મહેશ વસાવા, આ 3 વસાવા નેતા વચ્ચે હવે દક્ષિણ ગુજરાતની રાજનીતિ ચર્ચાઓમાં રહેવાની છે. અને લાંબા સમયથી આ મનસુખ વસાવા અને Chaitar Vasava એકબીજા ઉપર જે શાબ્દિક પ્રહારો કરતા હોય છે, ત્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દાહોદ ખાતે પહોંચી ત્યારે બીટીપી અને ભારતીય જનતા પાર્ટીમાં રહી ચૂકેલા એ મનસુખ વસાવા સાથે પણ જેઓ ઘણી વખત તમને જોવા મળતા હોય છે તે મહેશ વસાવા હવે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. કોંગ્રેસમાં જોડાતાની સાથે જ મનસુખ વસાવાએ સાથે સાથે આડકતરી રીતના ટિપ્પણી અને ટીકા કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
રાજનીતિમાં આવું બધું ચાલતું હોય છે. મહેશભાઈ વસાવા ટ્રાઇબલ પાર્ટીના બે ટર્મના ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય હતા, પરંતુ ચૈતરભાઈ વસાવા સાથે મતભેદ થતા ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા અને આમ આદમી પાર્ટી ધારાસભ્ય બન્યા પછી આમ આદમી પાર્ટીએ ટ્રાઇબલ પાર્ટીને તોડી નાખી અને જેના કારણે મહેશભાઈ વસાવા થોડો ટાઈમ માટે ભાજપમાં આવ્યા. પણ કોઈકનો કોઈ કારણસર, એમાં કારણમાં મારે જવું નથી, કેટલાક એમના કેટલીક શરતો હતી, કેટલાક કામો હતા, કોઈ પેન્ડિંગ કામો કે જે સમય માંગી લે તેવા કામો એમના ન થતા તેઓ ભારતીય જનતા પાર્ટી છોડી અને ફરી પાછા ટ્રાઇબલ પાર્ટી મજબૂત કરવાના પ્રયત્નો કર્યા. પરંતુ ટ્રાઇબલ પાર્ટી એક પ્રાદેશિક પાર્ટી હતી અને પ્રાદેશિક પાર્ટી છોડી અને તેઓ ગુજરાતની અંદર કોંગ્રેસમાં જોડાયા છે. હું રાજકીય રીતે ટીકા ટિપ્પણીમાં હું નથી જતો, પણ એટલું ચોક્કસ માનું કે તેઓ આમ આદમી પાર્ટીમાં નથી ગયા એ સારી વાત છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટી એ પણ પ્રાદેશિક પાર્ટી હતી અને આમ આદમી પાર્ટીનું પણ પ્રાદેશિક કક્ષાનું જેવું લેવલ છે. આજે નેશનલ લેવલની પાર્ટીમાં તેઓ ગયા છે, તો હું તો ઈચ્છું છું કે આવનારા દિવસોમાં એમનું ભવિષ્ય સારું કોંગ્રેસમાં ઉજ્જવળ બને અને પ્રજાના કામો કરે. ભલે ગમે તેમ હશે, પણ આમ આદમી પાર્ટી કરતાં કોંગ્રેસ એક નેશનલ લેવલની પાર્ટી છે અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં પણ એક સીમિત છે. એટલે મોટા ક્ષેત્રની અંદર મહેશભાઈ ગયા છે, તો પણ આમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક નથી પડવાનો. ભારતીય જનતા પાર્ટી ડેડિયાપાડામાં પણ મજબૂત જ છે, ભરૂચ જિલ્લામાં પણ ખૂબ મજબૂત જ છે. આ વખતે તો ભરૂચ જિલ્લામાંથી બધી જ સીટો, પાંચે પાંચ સીટો ભાજપ પાસે છે, એટલે અમારે કોઈ ચિંતા નથી. તાલુકા જિલ્લા પંચાયતમાં પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લામાં પણ અને ભરૂચ જિલ્લામાં પણ એ જીતવાની જ છે. આમાં આજે એમની જે લડાઈ જે છે એ આમ આદમી પાર્ટી સાથે છે, ચૈતરભાઈ વસાવા સાથે છે, અને હવે એમની જે નારાજગી ભાજપ સાથે કોઈ નથી, એમની જે નારાજગી ચૈતરભાઈ સાથે છે, ચૈતરભાઈના કેટલાક સમર્થકો સાથે છે. ચૈતરભાઈ સાથે એટલા માટે કે આ ટ્રાઇબલ પાર્ટીને આમ આદમી પાર્ટીમાંથી રહી અને ચૈતરભાઈ બિલકુલ ખતમ કરી નાખી, તો એનાથી સખત નારાજ છે મહેશભાઈ. અને એ આવનારા દિવસોમાં બંનેનો શું સમીકરણો બદલાય છે એ સમય બતાવશે. પણ આજે એક નેશનલ પાર્ટીમાં ગયા છે તો એનું ભવિષ્ય આવનારા દિવસોમાં કંઈક ને કંઈક ઉજળું હશે એવું માનું છું.
સાહેબ, એક જ કુટુંબીજનના કેટલાક આપમાં બી છે ને હવે mahesh Vasava કોંગ્રેસમાં ગયા છે, શું કહેશો?
એ બિલકુલ વાત સાચી છે કે આમ આદમી પાર્ટીએ ટ્રાઇબલ પાર્ટીને બિલકુલ તોડી નાખી, એટલે ટ્રાઇબલ પાર્ટીના જે લીડરો હતા એ ક્યાં જવું, ભાજપમાં જવું, આમ આદમી પાર્ટી જવું કે પછી ટ્રાઇબલ પાર્ટીને ફરી મજબૂત કરી ઊભી કરવી, એ દ્વિધામાં હતા. પણ કેટલાક લોકો તમે કહો છો તે પ્રકારે કેટલાક આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા એમના સમર્થકો, અને કેટલાક બાપમાં જતા રહ્યા. દિલીપ એમનો ભાઈ બાપમાં છે. તો આની વચ્ચે હવે રાજકીય ભવિષ્યને ધ્યાનમાં રાખીને મહેશભાઈ નેશનલ લેવલની પાર્ટી કોંગ્રેસમાં ગયા છે, તો એ આવનારા દિવસોમાં હું તો માનું છું કે આમ આદમી પાર્ટી કે બીટીપી કે બાપ કરતાં મહેશભાઈ વસાવા વધુ શક્તિશાળી બનશે.
કોને કોને વધારે નુકસાન, કોને વધારે ફાયદો કરાવશે?
જો એક સ્પષ્ટ છે કે કોંગ્રેસ એક નેશનલ લેવલની પાર્ટી છે અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં એટલું બધું કશું છે નથી અને આ બાપ પાર્ટીમાં પણ કશું કંઈ છે નથી અને બીટીપી બિલકુલ પતી ગઈ છે. તો આવનારા દિવસોમાં ઝઘડિયા વિધાનસભાની અંદર કોંગ્રેસ થોડી મજબૂત બનશે એવું મારે માનવું છે.
સાહેબ, બીજી એક વાત કે બાપ દીકરાની જોડી ફરી તૂટી છે.
બાપ દીકરાની જોડે એટલા માટે તૂટી છે કે એમનો ફેમિલીની અંદર કેટલાક લોકો આમ આદમી પાર્ટીમાં છે અને કેટલાક લોકો અધવચ્ચે છે, એટલે એની વચ્ચે એમાં અંદર અંદરનો બહુ મોટો ઝઘડો છે. પણ હું એટલું ચોક્કસ માનું, પોલિટિકલી વિશ્લેષણ કરતાં એટલું ચોક્કસ માનું છું કે મહેશભાઈએ જે પણ સ્ટેપ લીધું છે એના ભવિષ્યને ધ્યાનમાં રાખીને એ કોંગ્રેસમાં ગયા છે અને આવનારા દિવસોમાં એનું ભવિષ્ય ત્યાં ઉજળું છે.
ડેડિયાપાડા વિધાનસભાની જો આવનારી ચૂંટણીની જો વાત કરીએ, 2027માં જે આવનાર છે તેના માટેના સમીકરણો બદલાઈ શકે, કારણ કે ત્યાંના જે પીઢ નેતા હતા અમરસિંહભાઈ વસાવા, એમનું અત્યારે તત્કાલ જ મૃત્યુ થયું છે અને હવે મહેશ છોટુ વસાવા કોંગ્રેસમાં જોડાયા છે. કોંગ્રેસના જ અમરસિંહ વસાવાનું મૃત્યુ થયા બાદ અત્યારે જોડાયા છે, તો ડેડિયાપાડાનું ભવિષ્ય શું રહેશે?
જો ડેડિયાપાડા વિધાનસભા ગયા વખતે જે ચૈતરભાઈ જે વસાવા જીતે આમ આદમી પાર્ટીમાંથી, એ વખતે કેટલાક બીટીપીના લોકોનું પણ એમને સમર્થન હતું, કોંગ્રેસનું પણ સમર્થન હતું અને કેટલાક ઘણા બધા લોકોનું સમર્થન હતું, કેટલાક ટ્રાઇબલ સંગઠનો પણ એમને સમર્થન હતું ને એટલે જીતી ગયા. પણ હવે પછી આ બધા ચૈતરભાઈ વસાવા કે આમ આદમી પાર્ટીને સમર્થન કોઈ કરવાના નથી. હવે પછી જે પણ વિધાનસભાની ચૂંટણી આવશે એમાં ભારતીય જનતા પાર્ટી જ જીતવાનું છે. અને કારણ કે ભારતીય જનતા પાર્ટી એક નેશનલ લેવલની પાર્ટી છે, જેની રાજ્યમાં અને કેન્દ્રમાં સરકાર છે અને વિકાસના અનેક પ્રકારના કામો ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં થઈ રહ્યા છે, તો આવનારા દિવસમાં આખા ગુજરાતમાં ફરી ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવશે અને એમાં નર્મદા જિલ્લાની બંને સીટો નાંદોદ અને ડેડિયાપાડા ભારતીય જનતા પાર્ટી પાસે હશે.
કદાચ મહેશ વસાવાને કોંગ્રેસ ટિકિટ આપે ડેડિયાપાડાથી તો શું ચૈતર વસાવાનું શું હોય?
તો ડેડિયાપાડામાં નહીં ચૈતર વસાવાનું ચાલવાનું કે નથી મહેશ વસાવાનું ચાલવાનું, ડેડિયાપાડામાં તો ભારતીય જનતા પાર્ટીની જ તાકાત વધવાની છે.
ગઈ વખતે તો ચૈતર વસાવા જીતી ગયા.
ગયા વખત જીતે એટલા માટે તે વખત મંદરખાને મહેશનો પણ સપોર્ટ હતો, આમ આદમી પાર્ટીના નેતાઓને બીટીપીના બધા બધા ભેગા હતા, કોંગ્રેસનું પણ સમર્થન હતું અને ઘણા બધા કારણો છે. કેટલાક ટ્રાઇબલ સંગઠનો એ આમ આદમી પાર્ટીને સપોર્ટ કર્યો ચૈતર વસાવાને, પણ ચૈતર વસાવા ફેલ ગયા છે લોકોના આદિવાસીના પ્રશ્નો ઉકેલવામાં.
સાહેબ, રાજકારણની જો વાત કરીએ તો આપણી તમારી તો ખૂબ લાંબી ઇનિંગ રહી છે, તો એ ઇનિંગ પ્રમાણે તમારું સમીકરણ કેવું હોય કે મહેશ વસાવાને ત્યાંથી ટિકિટ મળી શકે?
મહેશ વસાવા ને જો રાજકારણમાં આગળ વધવું હોય તો એને ઝઘડિયા જ પકડી રાખવું પડે, કારણ કે ડેડિયાપાડાની જનતા હવે બહારના વ્યક્તિને નહીં સ્વીકારે, એ વાત નક્કી છે. એટલે ઝઘડિયા જનું રાજકારણ એને રમવું જોઈએ અને જે પણ કંઈક મજબૂત રીતના એને આગળ વધવું હોય મજબૂતાઈથી તો એ ઝઘડિયા વિધાનસભાને જ પકડી રાખવું પડે.